નેતાગીરી કરવી સહેલી છે એવું કોઈને પણ લાગતું હોય, પણ નેતાએ કાયમ કિંમત ચૂકવવાની હોય છે અને કિંમત માત્ર પૈસામાં જ હોતી નથી. પોતાનો સમય, પોતાની વેદના, પોતાની સગવડ બધું જ છોડી નેતા સમાજનો હોય તો સમાજ માટે, નેતા દેશનો હોય તો દેશ માટે લડતો, બોલતો અને ઝઘડતો હોય છે. પણ આ નેતા ત્યારે વ્યથિત થઈ જાય છે જ્યારે નેતાની દાનત ઉપર શંકા કરવામાં આવે છે. અને આવી સ્થિતિ અત્યારે ક્ષત્રિય આંદોલનમાં સંકલન સમિતિની થઈ છે, કારણ કે પરિણામ કેમ નથી આવતું તેમ કહી હવે સંકલન સમિતિને ક્ષત્રિયો સવાલ પૂછી રહ્યા છે અને તેમની ઉપર આરોપ લગાડી રહ્યા છે. આ જ બધી જ ઘટનાઓને લઈને એક વ્યક્તિએ જવાબ આપ્યો છે અને તેમનું નામ છે Truptiba Raol. તૃપ્તિબા રાઓલે કહ્યું કે અમને તમે ભાજપના એજન્ટ કહો છો, તમે અમને ભાજપની બી ટીમ કહો છો, પણ પહેલાં અમને સાંભળો તો ખરા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ક્ષત્રિય આંદોલનની. આમ તો ક્ષત્રિય આંદોલન જે રીતના ચાલી રહ્યું છે અને પરિણામ આવી રહ્યું નથી, તેના કારણે હવે ક્ષત્રિયોના મનમાં શંકા જાય છે કે ક્યાંક આપણા નેતા સરકાર સાથે હાથ તો નથી મિલાવી રહ્યા ને. પણ આખી ઘટનામાં સંકલન સમિતિ જ જાણે કે તેમની મનોદશા શું છે. સંકલન સમિતિ ઉપર આરોપ થયા કે તેઓ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે અને Truptiba Raol ઉપર આરોપ થયો કે તેઓ ભાજપના એજન્ટ છે. આ બધી જ ઘટના કોઈ પણ નેતા માટે વ્યથિત કરનારી અને અપમાનજનક સ્થિતિ નિર્માણ કરનારી હોય છે. રામનવમીના દિવસે આણંદની અંદર એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાની અંદર તૃપ્તિબા આવ્યા હતા અને તૃપ્તિબાએ આ બધા જ સવાલોનો જવાબ આપ્યો અને તૃપ્તિબાએ કહ્યું કે બહાર બોલવું બહુ સહેલું છે, પણ અમારું મન જાણે છે અમે કઈ સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છીએ. પહેલાં આ નાનકડો વિડીયો જુઓ.
મારે બે પાંચ શબ્દો એવા કહેવા જે આઉટ ઓફ ટ્રેક, એટલે હું કહું છું, મેં 2 દિવસથી મીડિયા ટાળી છે, પણ હું અહીંયાથી કહેવા માંગુ છું કે અમને એવું બધું કહેવામાં આવ્યું છે કે સંકલન સમિતિ છે એ ફલાણી બી ટીમ છે, આ છે તે છે, ક્યાંક ને ક્યાંક અમારું મનોબળ તોડવામાં આવી રહ્યું છે. ઘણી બધી લડાઈ જે મેદાને લડાતી હોય ને એનાથી લડાઈ અંદર રમાતી હોય છે, અને આ લડાઈ એવી છે કે મેદાને નહીં, જે બંધ બાણે લડાતી હોય, જે રણનીતિ ઘડાતી હોય, એની પર આપ સૌએ વિશ્વાસ પણ રાખવો પડશે.
sankalan samiti જે આપણી 90 સંસ્થાની તાલુકા જિલ્લાની સ્થાનિક sankalan samiti છે, એક જેનું સેન્ટ્રલ બોડી, એ આજના સમયને, સાંપ્રત સમયની જે આ અત્યારે જે પ્રશ્ન છે એને બહુ સારી રીતે સમજે છે. અમને જ્યારે કહેવામાં આવ્યું, ઘણીવાર સમજાવવામાં આવ્યું, સમાજને અવિશ્વાસ અમારી માટે ઊભો થાય એટલે અમને એવા ચક્રોમાં ફસાવવામાં આવે. બાર મીડિયામાં ખરા અમે ભવન પર બેઠા હતા ત્યારે એવું કહેવામાં આવે કે ભાઈ ત્યાં ડિનર લે છે કે લંચ લે છે સીએમ હાઉસમાં. આપની માટે ખરાબ મેસેજ ફેંચવામાં આવે ને આપને એવું થઈ જાય કે ભાઈ આ તો સમાજને ગેરમાર્ગે દોરે છે. અને હું આપને અહીંથી પૂછવા માંગુ છું, અમે આટલા દિવસથી એવું કહેતા આવ્યા હતા કે જે કેસરીઓ પહેરો છો, અમે તો પાર્ટીના નેતાઓને કહેતા હતા કે સમાજનો જે પાર્ટીનો જે ખેસ છે ને એ થોડા દિવસો પહેરશો, 5 વર્ષ 10 વર્ષ જ્યાં સુધી સત્તામાં રહેશો, પણ સમાજની પાઘડી આપે આજીવન પહેરવાની છે. એટલે એ માટે જે લોકો પણ sankalan samiti માટે અવિશ્વાસ ઊભો કરે છે, સમાજના જે કોઈ આ લડત આપી રહ્યા છે એની માટે અવિશ્વાસ ઊભો કરે છે, તો હું આપને કહું છું કે તૃપ્તિબા સિવાયના ઘણા બધા વ્યક્તિઓ છે. અત્યારે અમે તો સામાજિક માણસો છીએ, છતાં પર પણ અમારી પર લાંછન લગાડવામાં આવે છે. તો અમે બધા સામાજિક માણસ છીએ, કોઈ રાજકીય માણસ નથી. અમારામાં જો આટલી હિંમત હોય, હું સામાજિક માણસ છું, અમે તો બહેનો દીકરીઓના સંસ્કારો, શિબિરો, આર્થિક યોજનાઓ એ બધાનું કામ કરતા હતા. અને અમે આ લડત જ્યારે મર્યાદાસભર આવે છે ત્યારે અમને ખબર છે કે અમારે તો સમાજ વચ્ચે જ રહેવાનું છે.
તમે તૃપ્તિબાનો આ વિડીયો જોયો, તેમાં તેમણે એવું પણ કહ્યું કે કેટલાક લોકો અમને બી ટીમ કહી રહ્યા છે અને કેટલાક લોકો મને ભાજપની એજન્ટ કહી રહ્યા છે. હા, હું એજન્ટ છું, પણ હું ભાજપની નહીં, હું ક્ષત્રિયોની એજન્ટ છું અને ક્ષત્રિયો માટે લડું છું અને બોલું છું. અમારી ઉપર આરોપ મૂકનારને ક્યાં ખબર છે કે અમે કેટલા દબાણ હેઠળ કામ કરતા હોઈએ છીએ. જ્યારે સરકાર સાથે સંવાદ કરીએ છીએ ત્યારે સરકારને મોઢે એવું કહેવું કે હવે માફી નહીં, હવે તો ન્યાય જોઈએ છે, આ કેવું સરકાર સામે બહુ અઘરું હોય છે. સરકારે અમને કહ્યું કે માફ કરી દો, ત્યારે પણ અમે કહ્યું કે માફી શક્ય નથી, અમે ઘણું બધું છોડ્યું છે, અમે અમારા રજવાડા પણ છોડ્યા છે, હવે તમારે અમારું માનવું પડશે. ફરી એક વખત તૃપ્તિબાએ શું કહ્યું સાંભળી લો.
એટલે એક આ અવિશ્વાસ ઊભો ન થાય. અમને ઉપરથી સમજાવવામાં આવ્યું જ્યારે અમારે મોવડી મંડળ સાથે મિટિંગ થઈ કે ભાઈ પાટીલ રૂપાલા સાહેબે 2 વાર માફી માંગી છે, પાટીલ સાહેબે કીધું કે એમને એકવાર માફી માંગી છે, મોટું મન કરીને માફ કરી દો. હું આપને એટલે કહું છું કારણ કે જે બધી વાતો કરે છે ને એટલું ઇઝી નથી હોતું જ્યારે તમે સામે બેસો છો. અમે કીધું મોટું મન અમે રાખ્યું અખંડિતતા માટે, તમે રજવાડા માંગ્યા, અમારા વડીલોએ મોટું મન રાખીને રજવાડા આપી દીધા.
સાલિયાણા પણ અમે મોટું મન રાખીને આપી દીધા. વિશેષ નથી કહેતી, એ વચ્ચેનો બધો જ ઇતિહાસ નથી કહેતી. રાજકીય રીતે અમારું પ્રભુત્વ ભૂસવામાં કોશિશ કરી, છતાં પણ અમે મોટું મન રાખીને આપી દીધું. પણ અમારી બહેનો દીકરીઓ માટે જો હવે કોઈ લાંછન લગાડી જાય, આંગળી ચીંધી જાય, તો આ મોટા મનની માશા અમારી પાસે એની આશા ન રાખતો અને એની માટે તો અમને માફ કરો. આ કડક શબ્દ બોલીને અમે ત્યાંથી નીકળ્યા છીએ.
તમે Truptiba Raolને સાંભળ્યા, હવે તમારા મનમાં પણ કેટલાક સવાલો હશે તો અમને લાગે છે તેનું સમાધાન મળી રહ્યું હશે. sankalan samiti જે રીતના કામ કરી રહી છે, કદાચ શક્ય છે કે તેમની ગતિ ધીમી હોય અથવા તેઓ સરકાર ઉપર ધાર્યું દબાણ કરી શક્યા ના હોય, જેના કારણે આ સ્થિતિ નિર્માણ થઈ છે. પણ હવે sankalan samiti એક નવી યોજના બનાવી છે જેને પાર્ટ 2 કહેવામાં આવે છે. જોઈએ, પાર્ટ 1 તો નિષ્ફળ ગયો, ફ્લોપ ફિલ્મ ગઈ, હવે પાર્ટ 2 કેવી રીતના સફળ બને છે અને સંકલન સમિતિના આ ડાયરેક્ટર, પ્રોડ્યુસર, મ્યુઝિશિયન અને કલાકારો કેવી રીતના ક્ષત્રિયોની તાકાત સરકારને બતાડે છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કહેજો, કારણ કે તમારા અભિપ્રાય અમારા માટે જરૂરી હોય છે અમારો ઉત્સાહ અને જુસ્સો વધારવા માટે. આ તમારી ચેનલ છે, કારણ કે અમે તમારો અવાજ છીએ, અમે સરકાર સામે બોલીએ છીએ, અમે તંત્રને જગાડીએ છીએ અને તંત્રને કહીએ છીએ તમારે અમારું ધ્યાન રાખવાનું છે. તો Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો. મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.